વલસાડ કોંગ્રેસ જીલ્લા પંચાયતના માજી સભ્ય નરેશ વડવી અને UIA પૂર્વ પ્રમુખ ભગવાન ભરવાડે કેસરિયા ધારણ કર્યા છે. નરેશ વડવી સહિત ઉમરગામ સ્થાનિક નિવાસી ભગવાન ભરવાડ સહિત તેમના સમર્થકો ભાજપની કંઠી ધારણ કરી ભાજપમાં જોડાયા છે. ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ, ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર આ સહિત ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં કોંગ્રેસી કાર્યકર્તાઓ ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિ વચ્ચે ભાજપમાં જોડાયા છે. હાલ ચૂંટણીનો માહોલ દેશભરમાં છે, જેને લઈ અનેક નેતાઓ પક્ષ છોડી ભાજપ સાથે જોડાઈ રહ્યા છે. ત્યારે કોંગ્રેસીઓને ભાજપની કંઠી ધારણ કરાવતા સરીગામના સામાજિક કાર્યકર અને ઉદ્યોગપતિ મનીષ ઉર્ફે બાલારાયના માર્ગદર્શનથી કોંગ્રેસીઓ ભાજપમાં જોડાયા હોવાની ચર્ચાઓ છે.
વલસાડ જિલ્લામાં જ નહીં, ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારત વર્ષની અંદર જે ભાજપની વિકાસલક્ષી રાજનીતિ છે, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે અને નરેન્દ્રભાઈ મોદીનું એક જે સમગ્ર વિશ્વની અંદર લોકોના હૃદયની અંદર જે સ્થાન બનાવ્યું છે, એનાથી પ્રેરાઈને સમગ્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વની નજર આજે જ્યારે નરેન્દ્રભાઈ ઉપર મંડાઈ છે, ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે આવનારા સમયની અંદર લોકસભાની ચૂંટણી પૂર્વે અનેક વલસાડ જિલ્લાના અનેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પ્રચંડ 5 લાખની બહુમતીથી વિજયી બનાવશે એવો ચોક્કસ.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.